સુરત રેલવે સ્ટેશન ખાતે રેલવે પીઆઈને આવેદનપત્ર આપવા ઉધના રેલવે સ્ટેશન શ્રમિક રિક્ષા ચાલકો માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાની આગેવાનીમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જણાવ્યું હતું કે વર્ષોથી ઉધના રેલવે સ્ટેશન ખાતે કોઈપણ પ્રકારના ધાર્મિક કે સામાજિક ભેદભાવ વગર શ્રમિક રિક્ષા ચાલક તરીકે પોતાની કે ભાડાની રિક્ષા ચલાવી પરિવારનું પેટીયું રડીએ છીએ. અમારા દ્વારા સ્થળ પર હંમેશા કાયદા વ્યવસ્થા સાથે ટ્રાફિક બાબતે સુવ્યવસ્થા પણ બની રહે છે એવા અથાગ પ્રયાસો અમારા સૌના રહે છે. આજ દિન સુધી સ્થળ પર અમો રિક્ષા ચાલકોની પોલીસ ચોપડે કાયદા વ્યવસ્થા બાબતે કોઈ એફઆરઆઈ નથી, તેમજ અમે સૌ એકબીજાના ધર્મ અને સમાજ પ્રત્યે માન સન્માન જાળવતા છીએ. પરંતુ ગત નવમી ડિસેમ્બરના સોમવારના રોજ રાત્રે સાડા દસ વાગ્યાની આસપાસ ઉધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી પોલીસ કર્મચારી પ્રકાશભાઈ ફરજ પર હતા કે નહીં એ જાણ નથી, પણ તેઓ હાજર હતા. તે સમયે મુંબઈથી આવતી ફ્લાઇંગ રાની ટ્રેન પ્લેટફોર્મ પર આવતા શ્રમિક રિક્ષા ચાલક આધેડ વયના એવા સલીમ શાહ જેઓએ દાઢી રાખી હોય અને સ્ટેશનની કમ્પાઉન્ડમાં ફ્લાઇંગ રાણીનો મુસાફરો માટે રિક્ષા બાબતે પૂછતાછ કરવા ગયા. તે સમયે સ્થળ પર હાજર પોલીસ કર્મચારી પ્રકાશભાઈએ સલીમભાઈ શાહને અન્ય સાથી શ્રમિક રિક્ષા ચાલકોની હાજરીમાં સરા જાહેર અપશબ્દો કહ્યા હતા અને આવા અપશબ્દો ઓછા લાગતા હોય તેમ પ્રકાશભાઈએ સલીમભાઈને સીધા મુસ્લિમ સમાજ માટે પણ અપશબ્દો કહ્યા હતા તથા બીજી વાર આવું કરે તો સલીમભાઈની દાઢી કાપવાની વાત કરીને પોતાની મુસ્લિમ વિરોધી કટ્ટર વિકૃત માનસિકતાનો પરિચય કરાવ્યો હતો. જેથી આવા કોમી માનસિકતા ધરાવતા પોલીસ કર્મચારી પ્રકાશભાઈને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે તે માંગ આવેદનપત્રો દ્વારા કરવામાં આવી છે.
આજ રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતે જે શ્રમિક રિક્ષા ચાલકો છે, જેઓ પોતાની ભાડાની કે પોતાની રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું પેટીયું રડે છે, એ રિક્ષા ચાલકોની રજૂઆત એટલી છે કે જે પોલીસકર્મી છે જીઆરપીના પ્રકાશભાઈ કરીને, જે હર હંમેશ રિક્ષા ચાલકો પ્રત્યે ખૂબ રાગદ્વેષ રાખે છે ને એમાં પણ ખાસ કરીને મુસ્લિમ સમાજના જે રિક્ષા ચાલકો હોય એમની સાથે હર હંમેશા કોમી કટ્ટરવાદી વલણ રાખે છે. અને ગત તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ એમને જે મારી બાજુમાં ઊભા છે એવા સલીમભાઈ શાહ, જે આધેડ વયના વ્યક્તિ છે, જે શ્રમિક રિક્ષા ચાલક છે, જે પોતાના પરિવારનું પેટીયું રડે છે, એ રિક્ષા ચાલકને નાની બાબતમાં ખૂબ જાહેરમાં અપશબ્દો કહ્યા અને અપશબ્દો કહેતા હોય, ગાળો બોલતા હોય એટલું ઓછું લાગ્યું તો એમને સીધા મુસ્લિમ સમાજ પરથી ગાળો આપવામાં આવી અને એમને જાહેરમાં કહેવામાં આવ્યું કે તમારા મુસ્લિમોને તો દાઢી કાપી લેવી એ જ સારું પડે. એટલે આવી કોમી કટ્ટર માનસિકતા ધરાવતા વ્યક્તિ સરકારી તંત્રમાં ફરજ બજાવે યોગ્ય નથી. સરકારી વિભાગમાં ફરજ બજાવનાર જે કંઈ કર્મચારી છે એને બિનસાંપ્રદાયિક રીતે ફરજ બજાવવી જોઈએ. હર હંમેશા એને કોઈપણ ધાર્મિક કે સામાજિક લાગણી ન દુભાય કોઈ વ્યક્તિની, એની ખાસ કાળજી રાખવી જોઈએ. પરંતુ આવા કટ્ટર કોમવાદી માનસિકતા ધરાવતા વ્યક્તિને કારણે પોલીસ તંત્રની પણ છબી ખરડાય છે. જેથી આજરોજ અમે પીઆઈ શ્રી જીઆરપી સુરત રેવન્યુને પણ લેખિતમાં રજૂઆત કરી છે અને અહીંયા ઉધના ખાતે પીએસઆઈ શ્રી પરમાર સાહેબને પણ અમે લોકો રૂબરૂમાં રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆત એટલી છે કે આવા કટ્ટર કોમવાદી માનસિકતા ધરાવતા પોલીસ કર્મીને તાત્કાલિક એની ફરજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને ઉધના રેલવે સ્ટેશનથી ટ્રાન્સફર કરવામાં આવે.